તો અરવલ્લીના મેઘરજમાં 15 દિવસના વિરામ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. માત્ર અડધા કલાકમાં 1.25 ઇંચ જેટલો વરસાદ ખાબકતા શહેરના આંબાવાડી, નવજીવન સોસાયટી અને ગાયત્રી સોસાયટી જેવા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદે રસ્તા ઉપર પાણીનો નિકાલ થવામાં મુશ્કેલી સર્જાઈ છે. આ વરસાદ ખેડૂતો માટે જીવતદાન બન્યો, કારણ કે લાંબા વિરામ બાદ પાકોને પાણીની જરૂર હતી, જે હવે ખેતીવાડીને ફાયદો પહોંચાડશે. જો કે શહેરી વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાએ રહેવાસીઓ અને વાહન ચાલકોને હાલાકી આપી છે. તો અરવલ્લીના મેઘરજમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વધુ એક વખત અરવલ્લીમાં વરસાદનો વધુ એક રાઉન્ડ જોવા મળી રહ્યો છે, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ, પરંતુ પાણી ભરાવાના કારણે લોકોને હાલાકી. આ જ અંગે વધુ વિગત રાકેશ સંવાદદાતા જોડાઈ ગયા છે. રાકેશ, અરવલ્લીમાં વધુ એક વખત વરસાદી રાઉન્ડ, શું વિગતો?
જી ધ્વની, ચોક્કસ જણાવી દઉં કે અરવલ્લીના અંદર લાંબા સમય પછી ફરીથી વરસાદ આવ્યો છે અને વરસાદ નહીં પણ સોનું વરસી રહ્યું છે એવું છે આમ તો, કારણ કે વરસાદની બહુ તાતી જરૂરિયાત હતી અને એવા સમયે જ વરસાદ આવ્યો છે, એટલે ખેતી માટે બહુ જીવતદાન સ્વરૂપ છે. અને ક્યાંક ને વરસાદ આવવાથી હાલાકીનો પણ સામનો કરી રહ્યો છે, પરંતુ વરસાદ બિલકુલ અણીના ટાઈમે આવે છે એટલે ખેડૂતોને અંદર ખુશીનો માહોલ છે. જી ધ્વની.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા બદલ.